તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે વાડીની અંદર કુણા કુણા માખણ જેવા ચીબડા ખાવા, દાદાની વાડીના ચીબડા ખાવા. તમે જુઓ અને મોઢામાં પાણી આવી જાય એવા ચીબડા, ભાઈ ભાઈ. તો સરસ મજાના કુણા ચીબડા છે, એને તોડીશું, ખાઈશું અને મજા કરીશું અને તમને પણ બતાડીશું. પહેલા તો ચીબડાને તોડી લઈએ. વાહ, સરસ મજાની કાકડી પણ છે. આપણે જોઈએ એટલે ખાવાનું મન પણ થઈ જાય એવા કુણા ચીબડા અને કાકડી છે, જે તમે જોઈ રહ્યા છો. અહીંયા આપણને પણ બે ચીબડા દેખાઈ રહ્યા છે. અહીંયા એક ચીબડું પણ દેખાઈ રહ્યું છે. મોરલી જેવો આકાર આપણને દેખાઈ રહ્યો છે આ ચીબડામાં. વાહ, અહીંયા પણ સરસ મજાની એક લાંબી કાકડી દેખાઈ રહી છે. અહીંયા પણ સરસ મજાની કૂણી કાકડી દેખાઈ રહી છે. બાજુમાં બીજી કાકડી પણ આપણને દેખાઈ રહી છે. અહીંયા આગળ સિંહ આકારની વાંકી વળી ગયેલી કાકડી પણ દેખાય છે. અહીં તો એક, બે, ત્રણ, એક સાથે ત્રણ ત્રણ કાકડી દેખાઈ રહી છે. એકને હાથમાં લઈને તમને બતાવીએ. સુંદર મજાની આ કૂણી કાકડી છે. મિત્રો, તમે જ્યાં જુઓ ત્યાં લાંબી લાંબી કાકડી દેખાઈ રહી છે. અહીંયા પણ આપણને કૂણી કાકડીને ચીબડા દેખાઈ રહ્યા છે. વાહ, એ તો આપણને એક પાકલ ચીબડું જોવા મળ્યું. જોકે પૂરું પાકતા એક બે દિવસની વાર પણ લાગે, ચાર પાંચ દિવસની વાર લાગશે. આને પણ ચાર પાંચ દિવસની વાર લાગશે. ઓહો, મોટું જબર ચીબડું છે હાંઠીઓની અંદર. અહીંયા પણ એક સાથે ચાર પાંચ ચીબડા દેખાઈ રહ્યા છે. અહીંયા પણ એક ચીબડું દેખાઈ રહ્યું છે. અહીંયા પણ એક ચીબડું દેખાઈ રહ્યું છે. અહીંયા પણ આપણને પીળું એક વાંકું વળી ગયેલું ચીબડું દેખાઈ રહ્યું છે. અહીંયા પણ એક ચીબડું દેખાય છે. અહીંયા પણ એક ચીબડું દેખાઈ રહ્યું છે. બે ત્રણ લાગે છે એક સાથે. મિત્રો, તમે જ્યાં જુઓ ત્યાં ચીબડા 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 દેખાઈ રહ્યા છે. તમે જુઓ, અહીંયા પણ એક ચીબડું દેખાય છે. અહીંયા પણ એક ચીબડું દેખાય છે. અહીંયા પણ એક ચીબડું દેખાઈ રહ્યું છે. અહીંયા પણ એક ચીબડું દેખાય છે. અહીંયા પણ એક ચીબડું દેખાય છે. અહીંયા તો ચીબડાનો ઢગલો હોય એવું લાગે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ દેખાય છે. કેટલા બધા ચીબડા અહીંયા દેખાય છે. અહીંયા પણ એક ચીબડું દેખાય છે. અહીંયા એક પાકલ છે. અહીંયા પણ એક ચીબડું છે. અહીંયા બે ચીબડા છે.
અહીંયા એક છે, બે બે ચીબડા અહીંયા છે. અહીંયા એક અંદર ગઈ ગયેલું ચીબડું છે. અહીંયા પણ એક ચીબડું દેખાઈ રહ્યું છે. બે ચીબડા દેખાઈ રહ્યા છે, ત્રણ છે. મિત્રો, તમે જ્યાં જોવો ત્યાં ચીબડા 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 દેખાઈ રહ્યા છે. જો એ અંદર દેખાય છે પાંદડા, એક બાજુ લઈએ દેખાય છે. ચીબડાના ઢગલા ઢગલા દેખાય છે. સરસ મજાના વાડીની અંદર આ ચીબડા છે. થોડા દિવસની અંદર પાકી જશે. થોડાક આગા પાછા કરીએ એટલે આપણને દેખાય. જો અહીંયા પણ એક ચીબડું છે. સરસ મજાના ચીબડા છે. જો અહીંયા પણ એક ચીબડું દેખાય છે. અહીંયા એક બે ચીબડા દેખાય છે. અહીંયા પણ ચીબડું છે. અહીંયા પણ એક ચીબડું છે. અહીંયા પણ એ પણ ચીબડું દેખાય છે. અહીંયા પણ એક ચીબડું છે. અહીંયા એક પાકળ ચીબડું છે. અહીંયા પણ ચીબડું છે. અહીંયા પણ છે. અહીંયા પણ છે. અહીં સરસ મજાની કૂણી કાકડી જોવા મળી છે. જોઈને ખાવાનું મન થઈ જાય. સરસ મજાની કાકડી છે. વાહ, બે ચીબડા પણ બાજુમાં છે. અહીંયા એક ચીબડું દેખાય છે. વાહ, અહીં પણ એક ચીબડું ચોખ્ખું દેખાય છે. અહીંયા એક કાળું ચીબડું દેખાય છે. અહીંયા પણ એક ચીબડું દેખાય છે. અહીંયા પણ દેખાય છે. વાહ, કોણું માખણ જેવું ફરીથી આ ચીબડું જોવા મળ્યું આપણને. અહીંયા મોટું ચીબડું, કૂણી કાકડી સરસ મજાની. અહીંયા બે ચીબડા બાજુમાં. વાહ ભાઈ વાહ, સરસ મજાની કૂણી કાકડી, આ ચીબડું. અહીંયા એક કાળું મોટું ચીબડું દેખાય છે. અહીંયા પણ અંદર એક ચીબડું દેખાય છે ઊંડું ઊંડું. પાંદડા આગા પાછા કરીએ એટલે દેખાય છે. અહીંયા પણ એક ચીબડું છે. અહીંયા પણ છે. અહીં પણ છે. અહીં પણ છે. અહીં પણ છે. મિત્રો, તમે જ્યાં જોવો ત્યાં ચીબડા ચીબડા દેખાય રહ્યા. અહીં પણ એક ઊંડું ચીબડું છે. અહીં પણ છે. અહીં પણ એક ચીબડું છે.
અહીં પણ એક કૂણું માખણ જેવું ચીબડું દેખાય છે. વાહ, અહીંયા પણ આપણને કાળો ચીબડો દેખાય છે. વાહ ભાઈ વાહ, સરસ મજાની કૂણી કાકડી જોવા મળે છે. આવી કાકડી તો મને તો બહુ ભાવે, તમને ભાવે કે નહીં એનો મને ખ્યાલ નથી. મને આવી કાકડી તો બહુ જ ભાવે છે. સરસ મજાની કાકડી. અહીંયા એક ચીબડું દેખાય છે, અહીંયા પણ દેખાય છે. વાહ, અહીંયા પણ દેખાય છે અને અહીંયા પણ દેખાય છે, અહીંયા પણ દેખાય છે અને અહીંયા પણ દેખાય છે. મિત્રો, જ્યાં જોવો ત્યાં ચીબડા ચીબડા ચીબડા. વાહ, સરસ મજાનું આ ચીબડું છે. ફરીથી એક કૂણી કાકડી જોવા મળી, એક પાકળ ચીબડું છે. અહીંયા પણ એક ચીબડું છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે અને અહીંયા પણ છે અને અહીંયા પણ છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે. તમે જ્યાં જોવો તો મિત્રો ચીબડા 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 દેખાઈ રહ્યા છે. વાહ, ફરીથી એક કૂણું માખણ જેવું ચીબડું જોવા મળ્યું. આવા ચીબડા ખાવાની તો બહુ મજા આવે. અહીંયા એક નાનું ચીબડું દેખાય છે, અહીંયા પણ એક છે, અહીંયા પણ છે, અહીં પણ છે. અહીં પણ એક મોટું ચીબડું પાણાની અંદર દેખાય છે. અહીં પણ ત્રણ ચાર ચીબડા દેખાય છે. અહીં પણ દેખાય છે, અહીં પણ છે. અહીં પણ એક ઊંડું ચીબડું દેખાય છે. અહીં પણ પથ્થરની અંદર ગૂંચવાઈ ગયેલું ચીબડું છે, મોટું ચીબડું છે. અહીં પણ છે. અહીંયા પણ એક ઊંડું ચીબડું છે, અહીંયા પણ એક ઊંડું ચીબડું છે. અહીંયા બે ચીબડા દેખાય છે. અહીંયા પણ એક ચીબડું દેખાય છે, અહીંયા પણ એક ચીબડું દેખાય છે, અહીં પણ દેખાય છે. અહીં એક મોટું ચીબડું દેખાય છે. અહીં એક લાંબી કાકડી દેખાય છે, સરસ મજાની. વાહ, અહીં પણ એક ચીબડું દેખાય છે, અહીં પણ દેખાય છે, અહીં પણ દેખાય છે.
અને અહીંયા પણ આપણને દેખાય છે. અહીં પણ વાંકું વળી ગયેલું ચીબડું દેખાય છે. એ હાલો, મોટા મોટા ચીબડા ખાવા, દાદાની વાડીના ચીબડા ખાવા. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ગામડાની હવામાં માણસ રહે મજામાં, આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ. જય સ્વામિનારાયણ.